જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને હવે અત્યારે આપણે ખેતરમાં જઈએ પકડ લઈને. શું કરવાનું હવે આપણે? એવું કરવાનું છે કે આપણું કપાસમાં જે નળિયું પાથરેલું છે ને, એ હવે આપણે બધી છોડાવી નાખવાનું છે, કેમ કે કપાસને એને આપણે પાવાનો નથી. તો આજે આપણે નળિયું હેકલશું કે એ તો હજી કંઈ નક્કી નથી, પણ આપણે આજે તો એ બધી અત્યારે છોડાવીએ અને એ લેનું ને બધી છે ને, અહીં આપણે વાડી છે ને એમાં હારીને અટાણે મૂકી દઈએ. પછી આપણે ખાલી નળિયું હેકલવાની રહી, બીજું કંઈ નથી કરવાનું. તો આપણે એ કરવાનું છે. તો એ તમને બતાવશું બધી. તો કન્ટિન્યુ વિડીયો જોવો અમારો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, તો એ બધી જોવા મળશે. તો ચાલો આપણે તમને બતાવું કયું હેકલવાનું છે, શું છે. તો આ લેનું ને છે, તો આપણે આ બધી હેકલવાનું ને છે. તમને બતાવું કઈ રીતના શું કરવાનું છે ને. આપણે આ પહેલાં તો આ લેનું અહીંથી લઈને અહીંયા વાડી છે ને એમાં હારવાનું છે. અને આપણે અહીંયા વાળા મારેલ છે ને, એ તો અટાણે જોકે આ તો હળી પણ ગયા, આને આમ છોડાવવાનું છે ખાલી આવી રીતના. આ બધું નળિયું આપણે છોડાવી નાખીએ, પછી આ લેનું હારવાનું છે. તો ચાલો મિત્રો, હવે આ નળિયું છોડાવી લો અને પછી તમને મળ્યો. અત્યારે તો આપણે નળિયું છોડાવીએ છીએ, તો પછી હવે મળશું. તો મિત્રો, આપણે અહીંયા લેનું કાઢી નાખ્યું છે, હજી અહીંયા એક હાથી રહી ગઈ છે, તો એ આપણે દાંતરડું લઈને આવવું જોઈએ. અને પછી આપણે અહીંયા આનું જે કામ કરશું જ્યારે ત્યારે વ્લોગમાં બતાવશું. તો ચાલો તમે વિડીયો કન્ટિન્યુ જોજો. અને હવે આપણે ફૂલ લાઇટ આવી ગઈ, તો અત્યારે તો ધાણામાં મોટર ચાલુ કરવાની છે. તો અત્યારે તો હું ત્યાં જાઉં છું અને હવે પાછા આપણે અહીંયા કામ કરશું કે શું કરશું આગળ, એ આગળનું પછી અહીંયા આપણે પછી જોશું શું શું કરીએ. તો અત્યારમાં આપણે આ વાડીમાં હારવાની છે. તો હવે અત્યારે આપણી પાસે ટાઈમ નથી. હવે પાછા જ્યારે આપણે બધી કરશું ત્યારે તમને વિડીયોમાં બતાવશું. તો ચાલો હવે આપણે પછી પાછું નવું કંઈક કરીએ ત્યારે મળશું. ચાલો મિત્રો, આપણે ધાણામાં પાણી કરતા હતા, તો આપણે અત્યારે પાણી મૂકી દીધું મોટરે, અઢી ત્રણ થઈ ગયા છે. તો હવે આપણે પાછી હવે ચાલુ તો નહીં કરીએ. તો હવે આગળ તો આપણે ઘેર જ જવાનું છે, આગળ અહીંયા કંઈ કરવાનું તો નથી. તો આપણે આ ધાણામાં પાણી હાલે એ વધારે કંઈ બતાવ્યું નહીં, કેમ કે હવે કાયમી ને કાયમી પછી શું બતાવવું, એટલે આપણે એમાં કંઈ વધારે પેલું ન કર્યું એમ. તો હવે આપણે આગળ જાય ઘરે. વચમાં એક આપણે જમરૂખી છે એ ચાલુ થઈ, પણ તમને હમણાં આગળ બતાવું. અને આપણે અત્યારે તો ઘરે જ જઈએ, તો આપણે શું આગળ ત્યાં કરીએ ને એ બધી ચાલો. તો હવે આપણે આગળ જોશું શું શું કરીએ, તો કન્ટિન્યુ વિડીયો જોશો. તો મિત્રો આ જમરૂખી આપણે એવડી થઈ ને ઘણા સમયથી નાખી, આ પેલું એક જમરૂખ આવ્યું નથી, કેમ કે અહીંયા આ બધીનો સાયો ને પડી ગઈ એમ છે ને, એટલે સાયાની હિસાબે આ પેલું વેલું જમરૂખ છે. એટલે આમાં જે એક નાની હું બીજું દેખા ને હવે આ જમરૂખ આમાં આવવાની તૈયારી છે. તો હજી આ પેલું વેલું આવ્યું ભાઈ જમરૂખ ઓર્ગેનિક ખાઈ જાય. ચાલો તો આપણે પાછું બીજું કંઈક કરીએ ત્યારે પાછા આપણે મળશું. તો ચાલો મિત્રો આપણે અત્યારે જઈએ છીએ કપાસની આ રીંગણા છે ને રીંગણિયું, એમાંથી રીંગણા વીણવા માટે. તો ચાલો એમાં તમને પણ બતાવું. અહીંયા આપણી રીંગણિયું છે, આ દસના ત્રણ હો ભાઈ. તો આપણે આ રીંગણા વીણવા આવ્યા છે, તાજે તાજા જ ખાવાના હો ભાઈ, ઘરના રીંગણા. જેટલું શાકમાં જોઈએ એટલા રીંગણા વીણી જવાના, બીજા રેવા દેવાના, એવું છે હો ભાઈ. હા ભાઈ રીંગણા મીઠા બી એવા જ છે, ઘરના રીંગણા કહેવાય ને. દુકાનેથી લો ને એમાં એટલી મીઠાશ ન હોય, આમાં જેટલી મીઠાશ હોય ને એટલી. તો ચાલો મિત્રો હવે આપણે ઘરે જઈ અને કંઈક કરશું તો ઠીક છે ને, કે પછી આપણે રીંગણાને બધી વીણીને જાય ઘરે. અને હવે આપણે ઘરે જઈ ને બીજું કંઈ તો નથી કરવાનું, પણ શેણા બનાવવાના છે. શેણા સમજો કે શેણાનું શાક સમજો, તો કાબુલી શેણા છે, તો આપણે બનાવવાના છે. તો તમને બનાવું એ પણ બતાવું. મને આવડતા ન ભાઈ, પણ આ તો આપણે શીખાવ જ કહેવાય, મતલબ જેમ તેમ બનાવી નાખીએ ને કે પછી કોમેન્ટમાં ના કહેતા કે આમ ન બનાવાય ને આમ નહીં ને, કેમ કે આપણે અહીંયા બીજું કંઈ આવડતું નથી, ખાલી મતલબમાં જીવા તેવા શીખાવ કહેવાય ભાઈ. તો આપણે યાડી બનાવવાના છે, તો તમને પણ બતાવું કઈ રીતના અમે બનાવીએ. આમાં શું છે ભાઈ, આપણે તો એવા કોઈ એલા નથી એમ શું કે બનાવવાવાળા રસોઈયા, તે આપણે બધી વસ્તુ પરફેક્ટ આપણે આપણે ખાલી જેવું તેવું ફાવે એ તો આગળ બનાવવાના છે. તો ચાલો તમને પણ આગળ બતાવું છું, તો કન્ટિન્યુ વિડીયો જોજો. ચાલો આપણે જઈને બનાવીએ. તો મિત્રો, આપણે શેણા બનાવવા માટે આપણે ગ્રેવી જેવું કરી નાખ્યું છે અને મિક્સરથી, અને હવે આપણે આગળ ચણા બનાવવાના છે. તો ચાલો તમને પણ આગળ બતાવીશ. અમારી બાજુ અમે અમે એટલે મતલબમાં મારા ઘરને ખુદ હું કઈ રીતના શેણા બનાવું છું એ તમને ચાલો બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોજો. આપણું અત્યારે તેલ થાય છે અને પછી આગળ પ્રોસેસ કરીએ, જોઈજો વિડીયોમાં. આપણે કંઈ બનાવતા તો એવા બધા આવડતા નથી, પણ ખાલી ધીમું ધીમું આપણે તમને બતાવીએ. કાબુલી શેણા છે, તો આપણે આમાં બીજું કંઈ તો લાંબુ તો નથી આવડતું, પણ તમે તો હું શીખાવશ છે ભાઈ. આપણે ખાલી બનાવીએ, હવે બધી કરીએ આવું, આપણે કંઈ ખબર નથી પડતી સાચી. તો આપણે આ ગરમ મસાલો નાખીને આવું કરીએ છીએ ભાઈ. ટમેટા નાખીએ. ઓહો ઓહો, એ આપણે આ વિષય વગરનું કરીએ ને આમ જ થાય હો ભાઈ, આપણે કંઈ બહુ આવડે નહીં, આવું થાય ભાઈ. આ આપણો વિષય નથી ને મિત્રો. હવે આપણે ડાયરેક્ટ શેણા બનાવી અને પછી મળ્યા. હવે આમાં તો બીજું તમને શું લાંબુ બતાવવું આપણે, કેમ કે મને હજી બરાબર નથી આવડતું, તો તમને તો હું બતાવું. આવી રીતના ભાઈ કરીએ છીએ ધાંધિયા. ચાલો તો હવે પછી આપણે મળીએ. ચાલો મિત્રો, જો આપણે શેણાનું શાક સમજો કે શેણે સમજો, એ આપણે બની ગયા છે અને એવું છે. હવે આપણે ચાલો આગળ થોડીક વાર પછી ખાઈ લઈએ. તો ચાલો આપણે પછી આપણે મળીએ નિરાતે. તો મિત્રો હવે આપણે જમવાય બેસી ગયા અને આ દેશી ખાવાનું જમાવટ આવે, રોટલા અને રોટલી ને આપણે આ શેણા કોરાઈ ખાઈ શકીએ ને ગમે એના ભેગા ખાઈ શકીએ. આપણે એવી રીતના જ બનાવીએ. અત્યારે આપણે દેશી ગામડાનું દૂધ, ઘરનું દૂધ, ક્યાંયથી વેચાતું લીધેલું નહીં, એટલે જમાવટ જ આવે એમ. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો આ બ્લોગ છે ને એને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો જો તમને ગમ્યું હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો હવે આપણે પાછું કાલ કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો કાલે મળીએ. જય સોમનાથ.